તો હેલો મિત્રો, આજે રવિવાર છે તો આપણે નાહી ધોઈને બાબલા જેવા તૈયાર થઈ ગયા છીએ. તૈયાર થઈને આપણે આવી ગયા ધાબા ઉપર. નાસ્તો બાકી હતો તો દીવાબત્તી કર્યા અને ધાબા ઉપર આપણે આવી ગયા. ધાબા ઉપર આવી ગયા તો આપણે નાના ભાઈને થોડી વાત કરીએ કે નાના ભાઈ શું કરે છે? શું કરશો ભાઈ? જો એને બોલવાનું મૂડ છે નહીં કાંઈ, એને મોઢું ધોયું નથી એટલે એ બોલશે નહીં કાંઈ, કેમ કે એને બોર્નવિટા પીવડાવવું પડશે તો જ એ બોલશે. આમ કરતા બે આંગળી ભાઈ, જો બે આંગળી પણ કરશે નહીં, કેમ કે એને મૂડમાં નથી ભાઈ. બ્રશ કરી લેતા ભાઈ. જો ખાલી બ્રશ કરશે, બીજું કાંઈ કરશે તો નહીં. દાંત તો હારા કાઢે છે જો. તો આપણી બીજી બેન આવી ગઈ છે મોઢું ધોયા વગર. જો એ ઊભી જ થઈ છે, એ આખી છોડે છે. ત્રીજી હોત આવી ગઈ છે, એને કપડાં પણ નથી પહેરે એટલે આપણે એને બ્લોગમાં નહીં લઈએ. એને કંઈ ઘરે વ્યા જાઓ. જો એ ઘરે વહી ગઈ છે કીધા ઉપર. જો આ ભાઈ બ્રશ કરે છે, જો અરે બરાબર બ્રશ કરવા મળો આને. પછી આ બહાર ફરવા જવાનું છે, આજે રવિવાર છે એટલે. બ્રશ આવી રીતે કોણ બ્રશ કરે છે? આ દેશનું ભવિષ્ય જો બ્રશ કેમ કરે છે? જો આવી રીતે કોણ બ્રશ કરે છે? આમ હોય, આમ હોય. તો આપણે બેનને કહીશું તમે મોઢું ધોઈ આવો, પછી આપણે વીડીયો ઉતારીએ. તો એ બેન પણ વ્યા છે. જો ચાલવા મળ્યા બેન, ચાલવા મળ્યા ને. જો આપણું જેને કહીએ ચાલવા જ મળે છે. હા, જો આ ભાઈને કહેશું ભાઈ ઘરે વ્યા જાઓ, તો આ ભાઈ જાશે નહીં, આ ભાઈ જાશે, ભાઈ જાઓ ઘરે. જો આ ભાઈ પણ ચાલવા મળ્યા છે ઘરે. તો આજે રવિવાર છે તો આજે યુટ્યુબ પર વીડીયો મૂકીએ, નાહી ધોઈને ત્યાર બાર થઈ જાય છે અને ક્યાંક જઈ આવે બહાર ફરવા. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.